આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આજ જો 12:30 થઈ ગયા છે અને બ્લોગ ચાલુ કર્યો છે અને ખરીદીમાં ગયા હતા. જો આજે લાવ્યા છે આ બ્લાઉઝ પીસનો અસ્તર, અસ્તર લેવા ગયા હતા.
ઊંધું હતું. ના, ફાઉન્ટેન પેનની રિફિલ.
મીતુભાઈ હાટુ આ બ્લેક પેન્ટની ખરીદી કરી અને રસોઈ બનાવીને ગયા હતા. હવે જો મિતને ટ્યુશન જાવશે. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ. હા, તમે ટ્યુશન જવાની તૈયારી કરો.
હાલો. હે, હાલો, હવે જો હવે જમવા બેસી જવાનું છે. રસોઈ બસોઈ બનાવીને કામ બામ કરીને પછી ગયા હતા, એટલે બધું આપણું બપોર થઈ ગયા, કામ બધું પૂરું થઈ ગયું છે. હવે ખાવાનું જ કામ બાકી છે. તો હવે જમવા બેસી જઈશું. જો આજ અમારે જવું છે ફાર્મમાં, તો તૈયારી થાય છે, ઠેલા બેલા ભર્યા છે અને માથું ધોયું છે. તો હવે માથું ધોયું છે તો હવે માથું બાથું વળીને તૈયાર થઈ જાય ને. હા, એ થેલા રેડી થઈ ગયા છે. બસ હું તૈયાર થાવ ને એટલી જ વાર છે. ચેષ્ટા રેડી થઈ ગઈ છે.
મમ્મી તે કીધું પપ્પા.
હું
હા, લેવાનું છે. હાલો, જો અમે ફાર્મમાં પહોંચી ગયા છીએ. જો અહીંયા ગાડી પાર્કિંગ થાય છે.
અહીંયા ગાર્ડન છે, બધા રમશે અહીંયા.
મચ્છર પડશે એમાં.
કાળુ મામા, રિંકલ મામી.
લે રતનભાઈ આટો મારતો. રતન ટાટા, રતન ટાટા.
એ હજી છે.
હાલો, ફાર્મની ટૂર કરાવી દેવાની છે.
બધા છે ને અહીંયા મૂકશું.
આ હોલ છે.
એક બાજુ આ સાઈડ મૂકી દે, ઈ સાઈડ કપડાં મૂકી દે.
મમ્મી, ગોદરા.
આ બધું તો ઓલું છે ને.
એ ગોદરા.
જો આ હોલ છે.
છાશની બોટલ આ બાજુ
આમાં કેટલી બેડરૂમ છે ફાર્મમાં?
મામા મારો.
આ કિચન નો ભાગ છે.
એક અહીંયા છે.
હું કામ મારવાનું?
આ ફ્રીજ છે, આ ફ્રીઝર છે.
જો પછી મજામાં.
અને જો આ એક બેડરૂમ છે.
ચાલુ કર્યું હોય.
આમાં એસી છે.
વાહ.
એક ટોયલેટ છે. અહીંયા શું છે?
કાંઈ વાંધો નહીં, તમ તારે અમે હોલમાં હુઈ જાવ.
અહીંયા લોબી છે.
ગરમ છાશની બાટલી છે.
હવે જો આપણે ઉપરનું જઈશું.
એ અહીંયાથી તો ભૂત. ઓય, અહીંયાથી બીક લાગે મમ્મી.
જો અહીંયા ટેરેસ છે.
ઉપરનો ભાગ છે. અહીંયા અમારે સુવાનું છે.
અહીંયા એક બેડરૂમ છે.
હા, ચાલો ચાલો.
કેવું મસ્ત છે અલા.
એક બેડરૂમ અહીંયા છે.
અમાર
આ લાકડી.
અહીંયા વોશરૂમ હશે.
આપણો
શું છે મમ્મી?
ત્યાં વોશરૂમ છે.
બહુ મોટું છે એમ તો.
જો આ ફાર્મની ટૂર થાય છે હા.
અમે જવા આવી છીએ.
હા, મેં કરાવી દીધી આપણા વ્યુઅર્સને અને
અને ગાઈઝ ના બધું બતાડીએ એમ.
અહીંયા શું છે? સ્વિમિંગ પુલ લાગે છે અહીંયા.
સ્વિમિંગ પુલ છે નીચે.
નીચે સ્વિમિંગ પુલ છે. અને જો અહીંયા ટેરેસ પરથી ને મસ્ત વાતાવરણ છે નીચે તે.
ઓ ગાઈઝ,
જો આવતા હવે જો બેટ બોલ ચાલુ થઈ ગયા છે.
ઓ ગાઈઝ,
આ બાજુ ને આમ રાખ. ધીમે ધીમે જ મારવું છે કે નહીં?
મમ્મી તો અહીંયા ચાઈટી હતી ને.
ભાઈને તો છે ખમતીતર આપણે.
સીધા ઉડીને નીચે.
હા હા.
ક્યાં જાવ?
પંછી બનવું ઉડતે ચલો.
ભજીયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે.
હું ચેક કરું છું હરખું સુધારે છે ને.
ચોકલેટ ખાઈ લો મમ્મી, મારા પાસે ખાધી જ નથી મેં.
હાથ ધોવાનું પાણી લાવ્યું.
જો કોઈ આમ રડે ને કોઈ આમ રડે ને કઈ ખબર નથી પડતી હો. હા, કોઈ ચોકલેટ ખાય.
હવે એને લેજો ઘણી વાર સુધી.
જો અહીંયા ભજીયાની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે.
ફૂલ તૈયારી.
હા, એ બે જણા હરખા વાતું ઓછી, ભજીયામાં કામમાં ધ્યાન દેજો. હા, કેવા વિડીયો ઉતારે છે?
બે માણા વાતો કરતા હોય હો.
અને <laughs> જો ચેકિંગ માટે બેઠા છે, ચિપ્સ કોરી કરવા મૂકી દીધી છે. અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે. આ બચ્ચાને શું થયું? વહી આવ્યો. જો છોકરા અહીંયા મસ્તીના બધા રમે છે, રિંકલ રમાડે છે. આપણે ત્યાં જઈએ.
અડધી કલાક લાગશે.
તું આવટ થઈ જઈશ નકર.
<laughs> એને તમે શું કીધું છે?
બે.
કીધું છે પછી એક ચાકવાને.
આ બધા
ભજીયું ભજીયું જ લાવવાનું છે.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
એક વાર ફેરો ફરી.
એ આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય.
ઊભો થઈ જાય. તને બોટલ અડવાની ના પડી.
Come on, come on, come on.
General knowledge ના ક્વેશ્ચન નહીં. એટલે કેવા ક્વેશ્ચન છે તને ન ખબર હોય એના વિશે.
અને કોમેડી.
કોમેડી હોય.
દિલ્હીનો છેલ્લો રાજા કોણ હતો?
મને ખબર છે.
આનો કાંટો આ કઈ દેશે.
બાદશાહ કહેવાય. મહારાજા એટલે કિંગ, બાદશાહ કહેવાય. એટલે રાજો હિન્દુ હતો ને એ પૃથ્વીરાજ હતો. એની પછી બાબર આવ્યો. બાબર, હુમાયુ.
હુમાયુ.
હુમાયુ કા બેટા અકબર. અકબર છોકરો આ ઓલો
હાય હાય.
સલીમ, શાહજહાં અને જહાંગીર અને પછી ઔરંગઝેબ ને પછી બહાદુર શાહ. ઓકે.
આપણે બહાદુર શાહ ઝફર નો નથી આવડતું.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
મારે બાકી ચોપ અમે ઉપર, અમાર ઉપર રાખો. કેવો હાલો હાલો, અમાર ઉપર.
હવે તારો વારો છે.
પાસો.
ટ્રુથ કે ડેર?
બે.
પણ આવડતું 5 સેકન્ડમાં ઇંગ્લિશ સોંગ ગાવે.
હવે સેકન્ડ આપો.
હા, હાલે લે.
Eating sugar no papa. Open your mouth.
જયા નથી કરી લે.
કરી હતી, એક કરી હતી. તારે વાર કરો.
ધર્મ પેલો તો લે.
નહીં નહીં, ધર્મનું તો ગણવાનું.
આ હાચું બોલી ગયો તો પછી
હાલ હાલ હાલ.
આ તો બોલી ગયો તો 48 એમ.
લેને.
મારો ડેર હતો, મને તમે કીધું ઈ થઈ ગયું.
હાલ પકડ.
જો હવે ચિપ્સ તળાવવા માંડી છે ને એટલી તળાઈને તૈયાર થઈ ગઈ છે. મસાલો બસાલો ભળી ગયો છે. જો આમાં મસાલો ભળી ગયો છે. જેને ખાવું હોય ને હાલો, નકર છે ને આ ચિપ્સ તૂટી પડશું હમણાં હમણાં.
તૈયાર થઈ ગયા.
તમારે તૂટી પડવાનું નથી, આપી દો. તૂટી પડવા વાળા લાઈનમાં બેસી જ ગયા છે. અરે પેપરમાં નથી દેવી ઈ નહીં. હા, પેપર પોતપોતાની જગ્યા કરવાની છે. હાલો લાલભાઈ, ઊભા થાવ એટલે શેઠ ભજીયા બનાવવા.
ઓય.
શેઠની જ્યાં બેહવું હોય ને બે, હું ન
હાલો હાલો, ભજીયા વાળા શેઠ, એ ભજીયા વાળા શેઠ હવે એની જગ્યાએ આવે છે. બધા એમ કે આ લોકો નકરા કુંભણિયા જ ખાતા લાગે, બીજું કઈ આવડતું જ નથી. એ આ મયુર કુમાર નકરા કુંભણિયા જ ખવડાવે છે.
ભજીયાવાળા
પણ મયુરને કુંભણિયા સિવાય બીજું કઈ આવડવું જ જોઈએ ને. તો બીજું શીખી જાવ એટલે આપણા વ્યુઅર્સ શીખી જાય આરો એર.
તારે અહીંયા આવીને હમણાં ખીચડી દીધી એવું કીધું.
ત્યાં આવજો ને, આપણી ક્યાં ના છે.
આવું.
કુંભણિયા બની ગયા છે ને ખાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે હવે.
એ મને નથી ખબર હો ભાઈ.
હું કામ છે?
ટેસ્ટ.
શું ન આવડે તને?
એમાં ઓલી બુટી કેટલા થઈ હતી આપણે પલ્લે કરાવી છે.
હા, વાંધો નહીં, રમો જાઓ.
કોને કરાવી?
ધીમે ધીમે હો, પડી ન જાઓ.
ગુલાબ કેરી સમા, ગુલાબ કેરો ગોટો ભાઈને ફોર વ્હીલમાં જય ભાઈ. ગાંડા હાવ, એ ગાંડા હાવ ગાંડા, એમ ન હોય. અહીં જો ભજીયા ખવાઈ ગયા છે, છોકરાઓ ત્યાં મોજ કરે છે ને અહીંયા કામકાજ ચાલે છે હવે.
એ તો પડી ગયું.
જો અહીંયા ડિસ્કસ ચાલે. શું ખવાઈ ગયું તું?
બોટલનું ઢાંકણું.
છે ને ઓલા ગાંડા થયા છે ખાઈ ખાઈ.
હંસાબેન ને ફોર વ્હીલમાં બધાને ફોટા ચડાવ્યા. હંસાબેન ને ફોન કરીને કેવું, આમ જો આ તમારા દગાવ તમારા.
હાલો હવે કામ કરી લેવી. જો જેને ખોખું મોઢે માંડવું હોય ને એ ખોખું પણ મોઢે માંડી શકે છે.
હા યાર, હવે વાય હોય જવાનો.
મામા આવ્યા.
કાજુ દાખ લેવું પણ નહોતું ત્યાં. કાજુ દાખ.
અમેરિકાના રહ્યા કે નહીં?
અમેરિકન નટ છે, નટ્સ.
Dry fruits, nuts.
American nuts ખાવી હોય ને આવી જાવ એમ.
નામ છે એમ વાત.
આવતો જ નહોતો.
બે ચમચી મોકલાવ મારા.
અરે 5 લીટર મોકલાવું મારા વાલા.
આઈસ્ક્રીમમાં 5 લીટરમાં તો હોહરવા નીકળશું.
જો અહીંયા ભૂલકાઓ આઈસ્ક્રીમની મોજ માણી રહ્યા.
બે ચમચી મોકલાવ મારા વાલા.
એટલે બે ચમચી કાંઈ ના થાય. પેલા ભજીયા અને પછી કજિયા.